છત્તીસગઢમાં 20 લાખના ઇનામી નક્સલી દંપતી કર્યું આત્મસમર્પણ... નક્સલીઓની ઓળખ ધનુષ ઉર્ફે મુન્ના અને તેની પત્ની રોની ઉર્ફે તુલે તરીકે થઈ... નક્સલી દંપતી ટાંડા મલાજખંડ વિસ્તારમાં સક્રિય હતા અને અનેક નક્સલી ઘટનાઓમાં સામેલ હતા... દિલ્હી વિસ્ફોટ કેસમાં આતંકી ઉમરને આશરો આપનાર શોએબની ધરપકડ... આરોપીએ વિસ્ફોટ પહેલા આતંકી ઉમરને લોજિસ્ટિક સપોર્ટ પણ પૂરો પાડ્યો હોવાનું સામે આવ્યું... આ સમગ્ર મામલે અત્યાર સુધીમાં 7 આરોપીઓની ધરપકડ... સુરતમાં વનિતા વિશ્રામમાં આયોજિત મેળામાં થઈ બબાલ... આયોજકની દાદાગીરી સામે લોકોએ મચાવ્યો હોબાળો... 3 દિવસ મેળામાં ફ્રી એન્ટ્રી હોવાનો પ્રચાર કર્યા બાદ પ્રવેશ ફી માંગતા થઈ બબાલ... અરવલ્લીના શામળાજી તાલુકામાં યુરિયા ખાતરની અછત નોંધાઈ... વાંદિયોલ ગામમાં ખેડૂતોની લાંબી લાઈન લાગી... 2000 ખાતરની થેલીની માંગ સાથે 350 થેલીની આવક નોંધાતા ખેડૂતોને હાલાકી... સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદને લઈને કેન્દ્ર સરકારની ટીમ દ્વારા કરાયો સર્વે... રાજકોટમાં ખેતી, માર્ગ મકાન, પીજીવીસીએલ વગેરે વિભાગોની નુકસાનીનો મેળવ્યો તાગ... સર્વે બાદ ટીમ કેન્દ્ર સરકારને સોંપશે report. રાજકોટમાં સરકારી શાળાની શિક્ષિકાની ધરપકડ... શિક્ષિકાએ અન્ય શિક્ષક સાથે મળી યુવતીને ફસાવી... આરોપી શિક્ષકે યુવતી સાથે અનેક વખત દુષ્કર્મ આચર્યું હતું... યુવતીના ન્યૂડ ફોટા અને વિડીયો વાયરલ કરવાની આપી ધમકી... યુવતીના નક્કી થયેલા લગ્ન પણ બંને આરોપીઓ અટકાવ્યા... આરોપી શિક્ષકે ચાર્જિંગના વાયરથી યુવતીને માર માર્યો, ધમકી આપી. યુવતી પાસેથી 4 લાખથી વધુની રકમ પડાવી... યુવતીની ફરિયાદના આધારે હાથ ધરી તપાસ... રાજકોટમાં ક્રિકેટર ચેતેશ્વર પુજારાના સાળા જીત પાબારીની આપઘાત મામલે તપાસ તેજ... માલવિયાનગર પોલીસે હાથ ધરી છે વધુ તપાસ... ફોરેન્સિકની ટીમને સાથે રાખી બેડરૂમમાં તપાસ... છેલ્લા 2 મહિનાથી જીત ડિપ્રેશનમાં હોવાનું પ્રાથમિક તપાસમાં આવ્યું સામે.